અને આપણા ફોમતાજીના રાઇટર લેખિત એવા જીગ્નેશભાઈ આંગણવાડિયા અહીંયા ઉપસ્થિત છે. હા, જીગ્નેશભાઈને સાહેબ વિનંતી કરીએ કે અહીંયા પધારે અને એમનું સ્વાગત મારું બહુચર ઇવેન્ટ એટલે કે મારા ઠાકોર વિજય. હા, ઠાકોર વિજય. એ ભોણા, એ ભોણા, બોલાવો. હોય જો કહું ભોણો, ખબર નહીં એને મોંમાં આયા એવું ને. પણ અમે સભા ભોણા બહુ ભણ્યા છે આપણો, કશો વાંધો નહીં. અમારા ઠાકોર નીતેશ અંબારામ, હા આવી જાઓ હેડો. અમારા જિગ્નેશભાઈ નું સ્વાગત કરશે અમારા ઠાકોર નીતેશ. જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો. ભાઈ કદાચ કોક રહી જતું હોય સ્વાગતમાં, હા, એટલે રનિંગમાં કોઈ એવું ખોટું ના લગાડતા, છોટા ફૂલથી પણ તમારું સ્વાગત કરી દઈશું. અમારા સોનલબેન અલ્પેશજીને નમ્ર વિનંતી. સોનલબેન અલ્પેશજી, અહીંથી કોક બોલાવી લ્યો કે ચાલશે, એકાદી દીકરી ઊભી થઈ જાય. વાહ, આપણા ઠાકોર સમાજના આંગણે, સબાપુર ગામના આંગણે સાહેબ અમારા જનકબેન અહીંયા પધાર્યા છે. હા, જનકબેન નું સ્વાગત. હા, જનકબેન નું સ્વાગત. બેન શ્રીને નમ્ર વિનંતી કરીએ કે અમારા જનકબેન નું સ્વાગત કરે. વગાડો વગાડો, જય હો, જય હો, જય હો, જય હો. 1 2 ગુડ. કોઈ રહી જતું નહીં ભાઈ, કદાચ કોઈ રહી જાય ભૂલચૂક લેવી દેવી, કારણ કે આપણે બધા તો રોમા ધણીના અવસરમાં ભેગા થયા છે બાપ. હા, એટલે જેમ બને તેમ દરેક અહીંયા આ અવસર તમારો છે, તમારે જ નિહાળવાનો છે, તમારે જ ઓને વધારવાનું છે. એટલે સાથ સહકાર અગત્યનો એક જ વિષય, એક જ વસ્તુ તમારી જોડે માંગીએ છીએ કે સાથ સહકાર આપજો સાહેબ રામાપીરનો. કારણ કે જો ઘોર કલયુગનો જાગતો દેવ હોય ને તો એ આર્યો. હા, લીલુડો ગોલ્લા વાળો, નકળંગ નેજા વાળો પીર, અને ઓનું કોમ બગાડવામાં મજા નહીં. એટલે સાથ સહકાર દરેક આપજો. ગરબાની શરૂઆત થાય તો થોડા આગા પાછા ધેમા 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 ખજો, ઓ એટલે થોડી જગ્યા રહી જાય ગરબાની. હા, દરેકને નમ્ર છે. આરતી કરીએ ખાલી 10 મિનિટ, કારણ કે રામા ધણીની સાહેબ આપણે અવસર ઇનામમાં ભેગા થયા છે ને આપણે અવસરમાં આરતી નહીં કરીએ તો તમને મને એની મજા આવે ત્યારે. હો.